નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સાંસદ ખેલ સ્પર્ધા 2025ના સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા Vadodara ભારતીય જનતા પાર્ટીના સહયોગથી જે સાંસદ ખેલ સ્પર્ધા 2025 યોજાઈ હતી તેનો સમાપન સમારોહ યોજાયો, જેમાં કેબિનેટ કક્ષાના મંત્રી ઉપસ્થિત રહ્યા. તેમની સાથે જ Vadodara શહેરના તમામ પદાધિકારીઓએ હાજરી આપી. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, તેમની સાથે જ મહાનુભાવોની વાત કરીએ તો Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, Vadodara ના મેયર પિંકીબેન સોની, તેમની સાથે જ ધારાસભ્યો, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી, જેમાં જે ખેલાડીઓએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું હતું તેવા ખેલાડીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમને એક સ્ટેજ મળી રહે, એક પ્રોત્સાહન આપી શકાય તે પ્રકારનો આ સમાપન સમારોહ સાંસદ ખેલ સ્પર્ધા 2025 અંતર્ગત આયોજિત કરવામાં આવ્યો હતો.
બારોટને આપ સન્માનિત કરશો. મેડલ અને પ્રશસ્તિ પત્ર એનાયત કરી જોરદાર તાળીઓ થઈ જાય કેપ્ટન યુગ બારોટને આપ સન્માનિત કરશો. સાથે ઓપન ગર્લ્સમાં પવની ભટ્ટ. ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટને વિનંતી કરું છું, ટેબલ ટેનિસ અંડર 19માં.
સમાજ નિર્માણના કાર્યમાં, એવા સારા કાર્યમાં મને પણ સહભાગી થવાનું ટેનિસ જે કંઈ આપણી છે એમાંથી શરીર મજબૂત થાય. પણ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી બધા ઘરમાં મોબાઈલ પર છે, એટલે માતા પિતા આ બધું ભૂલી ચૂક્યા છે. એટલે શારીરિક ભાવે મજબૂત થાય એના માટેની આ વ્યવસ્થા છે. પેલા મોબાઈલ મૂક કે ઘરમાંથી બહાર નીકળ. અત્યારે ઘરમાંથી બધાને ખેંચીને બહાર કાઢવા પડે છે આ સ્પોર્ટમાં ખેલ.
સાહેબને વધારે સાંભળવા છે અને બધા લોકોને પુરસ્કૃત પણ કરવાના છે અને પછી આગળ બીજા કાર્યક્રમો હોવાથી ત્યારે આજે સમાપન સમારોહની અંદર તમામ આપણા જે
અને અત્યારે જ વર્તમાન પરિપ્રેક્ષમાં ઇન્ટરનેશનલ ખોખોની સ્પર્ધામાં આપણા દેશનું નામ રોશન કર્યું અને આપણા Gujarat ની દીકરી ગોપીના ભીલ ડાંગની હતી, એ પણ આ ઇન્ટરનેશનલ સ્પોર્ટમાં ખોખોમાં એને પણ એવોર્ડ મિત્રો મળ્યો, એને પણ નામ આપણા રાજ્યનું નામ રોશન કર્યું. મિત્રો, સ્પોર્ટ આપણા મોદી સાહેબે.
આજે સાંસદ ખેલ સ્પર્ધાના સમાપન સમારોહ કે જેનું ઉદ્ઘાટન 9 જાન્યુઆરીના આપણા કેન્દ્રીય રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાજીના હસ્તે થયું હતું. આજે સમાપનમાં આપણી વચ્ચે આપણા રાજ્યના કેબિનેટ મંત્રી શિક્ષણ વિભાગના આદરણીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરજી ઉપસ્થિત રહ્યા અને આ સમગ્ર સ્પર્ધાની અંદર 15,000 કરતાં વધારે આપણા ખેલૈયાઓએ ભાગ લીધો અને જે પુરસ્કૃત કરવામાં આવનાર છે એમાં પણ 3000 કરતાં વધારે આપણા રમતવીરોને આપણે મેડલ અને સર્ટિફિકેટ આપવાના છે. ત્યારે ખૂબ સુંદરતાપૂર્વક આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું એ બદલ હું સમગ્ર આપણા ફેડરેશન જે છે, વિવિધ ગેમ્સના જે આપણા યુનિયનો છે એમનો પણ આભાર માનું છું અને આપણા Gujarat સરકારના ગૃહ રાજ્યમંત્રી, રમતગમત વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીજીનો પણ આભાર માનું છું કે માન્ય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ એમણે પણ Vadodara ના સાંસદ ખેલ સ્પર્ધાને ખૂબ જ સારા સપોર્ટ આપ્યો છે અને આજે સમગ્ર આપણા માન્ય કોર્પોરેટરશ્રીઓ અને તમામ ઉપસ્થિત રહી અને આ સમાપનની અંદર પુરસ્કૃત કર્યા છે.
સૌને મારા નમસ્કાર. સાંસદ ખેલ સ્પર્ધા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 2014માં દેશની ધુરા સંભાળી અને આપણા Gujarat માં પણ ખેલ મહાકુંભનું આયોજન એ કરતા હતા અને એ દેશ લેવલે લાગુ પાડીને તમામ સાંસદોને એમણે સૂચના આપીને આ પોતાના વિસ્તારમાં, પોતાના એરિયામાં જે સ્પોર્ટ એક્ટિવિટી થાય એના માટે જે ખેલાડીઓ હોય અને જે વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિ જે હોય એને બહાર લાવવાનું કામ આ ખેલ સાંસદ સ્પર્ધાના માધ્યમથી શરૂ કર્યું. એના ભાગરૂપે આજે Vadodara માં આપણા સન્માન્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સહયોગથી જે એમના વિસ્તારમાં આ ખેલ સાંસદ સ્પર્ધાનું આયોજન થયું હતું. 15,000 ઉપરથી વધારે આપણા ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું અને એમાં જે અલગ અલગ 11 જેટલી ગેમ્સ જે હતી એમાં વિદ્યાર્થીઓ ભાગ લીધા અને એમાં અંડર 14, અંડર 11 અને બધા જે નાના વિદ્યાર્થીઓને પણ એમાં સ્ટેજ મળ્યું છે. આપણા દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ સ્ટેજ મળ્યું અને એમાં 3000 જેટલા વિદ્યાર્થીઓને જે સર્ટિફિકેટ આપવાનો અને શિલ્ડ આપવાનો જે કાર્યક્રમ હતો એમાં મારે પણ આ સારા કામમાં સહયોગી બનવાનું થયું. મોદી સાહેબનું જે સંદેશનો ઉદ્દેશ છે આપણે 2036માં આપણે જે ઓલિમ્પિક આપણે એના યજમાન બનવાનું છે ભારત દેશ, એમાં આ જે ખેલાડીઓને અત્યારે આ પોતાના ટાઉન લેવલે જે એમને પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ મળે અને વિદ્યાર્થીઓ આગળ જાય અને એ સમયે આપણે જે સારા ખેલાડીઓ મળી શકે એનો ઉદ્દેશ છે. સાથે સાથે આપણી હેલ્થ પણ સારી રહે. અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનામાં વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયામાં જે લાગેલા રહે છે અને આ ખેલો પ્રત્યે થોડી ઉદાસીનતા છે, તે સોશિયલ મીડિયાની જે ગેમો છે એને છોડીને આપણી જે રૂટીન આપણા દેશની જે આપણી ગેમો છે, આપણી ગલીની ગેમો હતી, આપણી જે રાષ્ટ્રીય આપણી રમતો છે, આપણી ખોખો છે, કબડ્ડી છે, વોલીબોલ છે, ટેનિસ છે, ચેસ છે અને આ બધી જે રમતો છે એમાં વિદ્યાર્થી એનું માઇન્ડ પૂરવે અને એનાથી એનું માઇન્ડ પણ સરસ રહે, માઇન્ડ ક્રિએટિવિટીને આગળ વધે અને હેલ્થ પણ સારી રહે. એટલે આ જે સાંસદ ખેલ સ્પર્ધા આજનું આયોજન જે થયું અને પૂરું થયું એમાં આજે અમે બધા જ અમારા પદાધિકારી, અધિકારી, અમારી પૂરી ટીમ, અમારા નગરની, અમારા પાર્ટીના પદાધિકારીઓ સાથે મળીને આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમ કર્યો.
સાહેબ, શું કહેશો, એક આ પ્લેટફોર્મ મળ્યું છે જે રીતે સાંસદ દ્વારા કર્યું છે, સારું પ્લેટફોર્મ મળ્યું છે લોકોને.
વિદ્યાર્થીઓને ખરેખર સારું પ્લેટફોર્મ મળ્યું છે. અહીંયા સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ અમે શિલ્ડ આપ્યા છે. એમને આ કાર્યક્રમ ના કર્યો, કદાચ એમને તક ના મળત. એ વિદ્યાર્થીઓ પણ પોતાની જે સ્કિલ હતી એ બહાર લાવી શક્યા છે. એટલે આમાં જે એવા વિદ્યાર્થીઓ જે છે, જે આમ જનતાના જે બાળકો છે, જે ગરીબ વિદ્યાર્થીઓ, એમને પણ આ પ્લેટફોર્મના માધ્યમથી તક મળે છે અને સમન્વયની ભાવનાથી વિદ્યાર્થીઓ ખેલે છે. અને આ ખેલ સ્પર્ધાનું આયોજન છે, એમાં સમન્વયની ભાવના, સમરસતાનો ભાવ પણ જાગૃત થાય અને સાથે સાથે રાષ્ટ્રીય ભાવના પણ જાગૃત થાય, એ આનો હેતુ છે.